સરકારનો હક જ છે કે જપ્ત કરેલા વાસણ મૂકવા જોઈએ, પણ આવી જગા પર ના મૂકવા જોઈએ કે પોતાના ટ્રાફિકને અડચણ થાય એવું. હું તો કહું છું કે સરકાર બી આમાં કડક પગલાં લેવા જોઈએ. હું કહું છું કે અહીંયા રોડ પર સાધન મૂકવા ના જોઈએ આ લોકોને. મારો મંતવ્ય એ જ છે. અહીંયા આવતા જતા ટ્રાફિક બહુ હેરાન થાય છે, પબ્લિક હેરાન થાય છે. અહીંયા આગળ લોકોને સરકવું અઘરું પડે છે, બીજું કશું.
જે પ્રમાણે વાત કરું કે અત્યારે સયાજીગંજ પોલીસની અંદર ઘણી બધી ગાડીઓ એવી ફોર વ્હીલ ડિટેન કરેલી છે, જે પણ ગુનામાં હશે ગુનાને લાગતા વળગતા લોકોને પકડીને ગાડીઓ ડિટેન કરી છે. મુદ્દાની વાત છે કે ગૃહમંત્રીશ્રીએ જે પણ અહેવાલ બહાર પાડેલા છે કે ભાઈ ટ્રાફિકની સમસ્યા આવી રહી છે એટલે ગાડીઓ મૂકવી નહીં, મારી તો ગૃહમંત્રીશ્રીને એક જ રિક્વેસ્ટ છે કે સયાજીગંજ પોલીસ સ્ટેશન તમે અત્યારે જોઈ રહ્યા છો કે સયાજીગંજ પોલીસ સ્ટેશનને પ્રોપરલી જગા છે નથી, અને જે પ્રમાણે પોલીસ તંત્ર જો એની કામગીરી સારી રીતે કરતું હોય અને આવી રીતે ગાડી ડિટેન કરતું હોય તો એમના ઘરે તો લઈ જવાના છે નથી. એટલે જે પ્રમાણે જે તે સમયે જે તે પોલીસ સ્ટેશન જે બનાવવામાં આવ્યું હતું એના માટે ખરેખર આ લોકો જગા ફાળવી જોઈતી હતી, એ જગા ફાળવી નથી, જેના કારણે અત્યારે તમે જો કે જે પણ ગાડીઓ ડિટેન કરી છે એ બધી રોડ પર મૂકેલી છે.